નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું તમારી સાથે ફુદીના સેવની રેસીપી શેર કરીશ. આ રેસીપી ખૂબ જ સરળ છે અને આપણી સેવ પણ એકદમ સ્વાદિષ્ટ બનશે. તો અહીંયા મેં એક બાફેલું બટાકું લીધું છે. આ બટાકાને આપણે ખમણી લેવાનું છે. તો આ રીતે આપણે 2થી 3 બટાકાને ખમણી અને તૈયાર કરવાના છે. તો અહીંયા બટાકું છે તે ખમણી અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને એક વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. તો અહીંયા મેં ટોટલ 3 બટાકાનો યુઝ કર્યો છે. હવે આપણે એક વાટકા જેટલો તેમાં નાખશું ચણાનો લોટ અને તેમાં આપણે 2થી 3 ચમચી જેટલો આપણે તેમાં નાખીશું જલજીરા પાવડર અને 3 ચમચી આપણે નાખીશું તેમાં ફુદીના પાવડર. અહીંયા જલજીરા પાવડરથી આપણી સેવ છે તે ખૂબ જ tasty બનશે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. જલજીરા પાવડરમાં મીઠું હોય જ છે, એ ધ્યાનમાં રાખીને મીઠું એડ કરવું. સાથે સાથે આપણે તેમાં અડધી ચમચી જેટલો તીખાનો ભૂકો એટલે કે મરી પાવડર પણ એડ કરવાનો છે. હવે બધી વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. થોડું થોડું તેમાં પાણી પણ એડ કરી અને આ રીતે લોટ બાંધી લઈશું. હવે હાથમાં થોડુંક તેલ લઈ અને ફરીથી લોટને આપણે મસળી લેવાનો છે. તો અહીંયા આપણો લોટ છે તે મસળાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે સેવ મેકર લઈશું. તો સેવ મેકરને આપણે અંદરથી તેલથી ગ્રીસ કરી લેવાનું છે. તો આ રીતે આપણે પહેલાં બધા જ ભાગને તેલથી ગ્રીસ કરી લેવાનો છે, જેથી આપણે જે સેવ બનાવીએ ત્યારે સેવ પાડવામાં સરળતા રહે. હવે આ લોટને આપણે સેવ મેકરની અંદર નાખી દઈશું અને ઢાંકણને બંધ કરી દઈશું. જે પ્રમાણે સેવ બનાવવાની હોય એ જારીની પસંદગી કરવી. તેલ અહીંયા પહેલેથી જ મેં ગરમ કરી અને રાખી દીધું છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે સેવ મેકરની મદદથી તેમાં સેવ પાડી લઈએ. જ્યારે પણ સેવ પાડીએ ત્યારે આપણે ગેસની ફ્લેમને લો કરી દેવાની, જેથી આપણો હાથ છે તે દાઝે નહીં. હવે આપણે ઉલટાવી લઈશું, જેથી બીજી સાઈડ પણ સેવ છે તે સરસ મજાની તળાઈ જાય. તો અહીંયા આપણી સેવ તળાઈ અને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. આ રીતે બધી સેવ આપણે તળી અને તૈયાર કરવાની છે. ખાવામાં એકદમ સ્વાદિષ્ટ મજેદાર સેવ બની અને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, તમને આ ફુદીના સેવની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.